નમસ્તે મિત્રો, પોસ્ટ વિભાગની ભરતીમાં તમે ફોર્મ ભરવા માગતા હોય અથવા તો જાણવા માગતા હોય કે પોસ્ટ ઓફિસની વિવિધ જગ્યા ઉપર કામગીરી શું કરવાની હોય, તો આ વિડીયો ખાસ તમારા માટે છે. એન્ડ સુધી જોઈ લેજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. સૌથી પહેલાં વાત કરીએ બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર. તો એમણે પોસ્ટ ઓફિસ મેનેજિંગ બાબતને લગતી એટલે કે વ્યવસ્થાને લગતી કામગીરી હોય છે, જેમાં રોજે રોજનો હિસાબ અને જરૂર મુજબ આગળની ઓફિસ સાથેનો વ્યવહાર હોય છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટને લગતી કામગીરી હોય છે. હેન્ડહેલ્ડ ડિવાઇસ, સ્માર્ટફોન, લેપટોપનો આવશ્યકતા અનુસાર ઉપયોગ કરવાનો થાય છે. તેમજ પોસ્ટ વિભાગની પબ્લિક માટેની જે વિવિધ સર્વિસ છે એને લગતી કામગીરી હોય છે. ઓફિસના જરૂરી રજિસ્ટર, ફાઇલ વગેરે અગત્યના રેકોર્ડની જાળવણી કરવાની હોય છે. પોસ્ટ વિભાગની સેવાઓનું માર્કેટિંગ એટલે કે લોકોમાં પ્રચાર પ્રસાર કરવો, જેથી વધુમાં વધુ લોકો પોસ્ટ વિભાગની સેવાઓનો લાભ લેતા થાય. ગામડાઓ અને શાખા પોસ્ટ ઓફિસ વચ્ચે સંપર્કની કામગીરી હોય છે અને ઉપરી અધિકારી દ્વારા જરૂરિયાત પ્રમાણે જે પણ કામગીરી સોંપવામાં આવે એ કરવાની હોય છે. તો આ વાત થઈ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની. ત્યાર પછી આવે છે ABPM એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર. તો પોસ્ટ ઓફિસના વિવિધ વેચાણને લગતી કામગીરી, જેમ કે વિવિધ સ્ટેમ્પ, સ્ટેશનરી, કન્વેન્સ વગેરેને લગતી કામગીરી હોય છે. જે ગ્રાહકોએ પોસ્ટમાં નાણાં મૂકવાના હોય તો ડિપોઝિટ કરવી અથવા તો મૂકેલા નાણાં લેવાના હોય તો નાણાંની ચૂકવણી કરવી. પ્લસ IPPB એટલે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક ટ્રાન્ઝેક્શનને લગતી કામગીરી પણ એમના ફાળે આવે છે. પોસ્ટ ઓફિસના કાઉન્ટર ઉપર ડ્યુટી, હેન્ડહેલ્ડ ડિવાઇસ, સ્માર્ટફોન, લેપટોપનો ઉપયોગ એમને પણ કરવાનો થાય છે. બ્રાન્ચ પોસ્ટ માસ્ટર દ્વારા જે પણ કામગીરી સોંપવામાં આવે એ એમને કરવાની હોય છે. સાથે સાથે ઉપલા અધિકારીઓએ સોંપેલ જવાબદારી પણ એમણે નિભાવવાની હોય છે. જ્યારે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર રજા ઉપર હોય અથવા તો ગેરહાજર હોય ત્યારે જરૂરિયાત અનુસાર બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની ડ્યુટી પણ એમણે નિભાવવાની હોય છે. નેક્સ્ટ છે ડાક સેવક. તો એમણે કવર ઉપર લગાડવાની સ્ટેમ્પ અને સ્ટેશનરી વેચાણને લગતી સર્વિસની કામગીરી હોય છે. પોસ્ટ ઓફિસ સંચાલનમાં આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને મદદરૂપ થવું, ઉપરી અધિકારી દ્વારા આપેલ કામગીરી કરવાની હોય છે. ગામ કે વિસ્તારમાં આવેલ ટપાલ પેટી ખોલી અને એમાંથી ટપાલ લઈ ટપાલનો થેલો સીલથી પેક કરવો અને ઉપલી પોસ્ટ ઓફિસમાંથી જે ટપાલનો થેલો આવેલો છે એ ટપાલના થેલાનું સીલ ખોલી અને જે તે ગામ કે વિસ્તારમાં ડોર ટુ ડોર એટલે કે દરેક ઘરે એડ્રેસ પ્રમાણે ટપાલ આપવા જવાની વગેરે જેવી કામગીરી ડાક સેવકની હોય છે. તો આ થઈ એમની મુખ્ય કામગીરી. આ સિવાય બદલાતા સમય સાથે નવા જેટલા પણ કોન્સેપ્ટ આવે છે અને સરકારની સૂચના અનુસાર ડાક સેવક હોય, આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર હોય કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર હોય, એમણે એ જવાબદારી નિભાવવાની થાય છે.